તો બોર્ડની પરીક્ષા વિદ્યાર્થીઓ માટે મહેનતનું વર્ષ, ભવિષ્યમાં કઈ દિશામાં આગળ વધવું તે નક્કી કરવાનું વર્ષ, પરિણામ કેવું લાવવું તેનું પ્રેશર, બોર્ડમાં સારા માર્ક્સ માટે શું કરવું તેની ચિંતા, માનસિક તણાવ, આવા અનેક સવાલોથી વિદ્યાર્થીઓ ઘેરાઈ જાય છે. ત્યારે વીટીવી ન્યૂઝે આજે બોર્ડની પરીક્ષા સમયે ગભરાઈ જતા વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની ચિંતા કર્યા વગર કેવી રીતે તૈયારી કરવી, કેવા પ્રકારનું ટાઈમ ટેબલ તૈયાર કરવું, આવા તમામ સવાલોના જવાબ ખુદ વિદ્યાર્થીઓ પાસેથી જ જાણવાનો પ્રયાસ કર્યો છે. તો આવો તમને પણ જણાવીએ વિદ્યાર્થીઓના પાઠશાળામાં ચિંતામુક્ત બોર્ડની તૈયારીઓ કેવી રીતે કરી શકાય તે અંગે. બોર્ડની પરીક્ષા છે તો તૈયારી કરો. પરીક્ષાની તૈયારી કરો છો તો ટાઈમટેબલ બનાવો, મંથન કરો, મનને શાંત રાખો, શોર્ટકટ તૈયાર કરો. જે વિષય અઘરો લાગે છે તેની વધુ પ્રેક્ટિસ કરો. ઘરમાં તણાવમુક્ત વાતાવરણ ઊભું કરો. ન સમજાય ત્યાં શિક્ષકો, માતા પિતાની મદદ લો. બસ આટલું કરીશું તો બોર્ડની પરીક્ષામાં પરિણામ પણ સારું આવશે. અને આવું અમે નહીં, ખુદ વિદ્યાર્થીઓ માની રહ્યા છે. બોર્ડની પરીક્ષા એટલે દરેક વિદ્યાર્થી માટે જિંદગીમાં એક નવી દિશા તરફ આગળ વધવાનો એક પડાવ. ભવિષ્યમાં કયા રસ્તે જવું, શું કરવું, શું બનવું તે નક્કી કરવાનો સમય. ત્યારે આજે વીટીવી ન્યૂઝની ટીમે ધોરણ 10 અને ધોરણ 12ના વિદ્યાર્થીઓ સાથે મુલાકાત કરી. બોર્ડની પરીક્ષા નજીક છે ત્યારે તેમનો મત, તેમનું ટાઈમ ટેબલ, તેમની તૈયારીઓ અંગે જાણવાનો પ્રયાસ કર્યો, જેથી અન્ય વિદ્યાર્થીઓ પણ આ વિદ્યાર્થીઓની જેમ ચિંતામુક્ત બની સારી રીતે તૈયારીઓ કરી શકે. જરા સાંભળો કેવા ટાઈમ ટેબલ સાથે વિદ્યાર્થીઓ તૈયારીઓ કરી રહ્યા છે.
જે પ્રમાણે સ્કૂલમાં, શાળામાં અમને વિષય શિક્ષકો દ્વારા તૈયાર કરવામાં આવતું હતું તે પ્રમાણે અમે નિયમિત વાંચન કરતા હતા અને આજે પણ નિયમિત દરરોજ સવારે વહેલા ઉઠી જઈએ છીએ. દરરોજ સવારે નિયમિત 5 વાગે ઉઠું છું અને દરરોજનું નિયમિત 5થી 6 કલાકનું મારું રીડિંગ હોય છે. દરરોજ બે બે પેપર લખું છું અને તે મારા વિષય શિક્ષકો દ્વારા ચેક કરાવું છું અને મને જો કોઈ વિષયમાં ડિફિકલ્ટી હોય તો એ મારા વિષય શિક્ષકો પાસે આવું છું અને સોલ્વ કરાવું છું અને મને તેનો સંતોષકારક જવાબ પણ મળે છે.
હું 6 કલાક ભણું છું, જેમાં સવારના 4થી 8 જે 4 કલાક રીડિંગ છે અને રાતે 2 કલાક કરું છું. પછી બોર્ડના ટાઈમિંગ પ્રમાણે હું બે પેપર લખું છું રોજના. અને આખા વર્ષ દરમિયાન બી અમે વિષય શિક્ષકે જેટલું કરાવ્યું એટલું ઘરે જઈને રોજ નિયમિત વાંચ્યું છે. અને વર્ષમાં રોજ દર દિવસે અમે 4 કલાકનું રીડિંગ તો રાખ્યું જ છે, છેલ્લેથી વધારીશું 6 કલાક.
વિદ્યાર્થીઓ તો પોતાની તૈયારીઓમાં લાગી ગયા છે, પરંતુ આ તૈયારીઓ માટે ઘરમાં માહોલ પણ પોઝિટિવ હોવો જોઈએ, પ્રેશર વગરનું વાતાવરણ હોવું જોઈએ. ઘણા માતા પિતા બોર્ડની પરીક્ષા સમયે વિદ્યાર્થીઓને વધુ પડતું પ્રેશર આપી દેતા હોય છે, જેના કારણે તેમની માનસિક સ્થિતિ પર અસર થાય છે. તે તૈયારીઓ પર યોગ્ય રીતે ધ્યાન નથી આપી શકતા. ત્યારે અમે એવા કેટલાક વિદ્યાર્થીઓને પણ મળ્યા જેમણે પોતાના ઘરના માહોલ વિશે જણાવ્યું.
મારું ફેમિલી એટમોસ્ફિયર બહુ સારું છે. મને મમ્મી પપ્પાએ ભણવા માટે આમ સ્પેસ આપેલી છે પૂરતી ભણવા માટે, અને મારો એક જે સ્ટડી રૂમ છે એની અંદર હું ભણી શકું છું શાંતિથી.
મારા ઘરમાં મારા સ્ટડી માટે એક અલગ જ રૂમ છે, જ્યાં મને કોઈ ડિસ્ટર્બ નથી કરતું. મારા મતલબ મમ્મીને કોઈ બી કામ હોય તો એ બી મને ડિસ્ટર્બ નહીં કરતી. મારા ઘરમાં બધા ફ્રીલી છે અને મને ક્યારેય પ્રેશર નહીં આપ્યું કે આટલા ટકા આવવા જ જોઈએ, અને હું બહુ ફ્રીલી ભણું છું. અને મતલબ દરરોજનું સેલ્ફ રીડિંગ હોય તો મમ્મી મને પ્રેશર બી નહીં આપતી કે આજે આટલું વાંચ, આજે આટલું વાંચ. મારા ઘરમાં બહુ બધા મને સ્પેસ આપે છે કે આટલું વાંચવું જોઈએ એમ.
આપણે ત્યાં એવું કહેવાય છે કે રાત્રિના અંધકારમાં કોઈ વ્યક્તિ સુમસામ રસ્તે એકલો જતો હોય તો તેને ડર લાગે છે. તેની સાથે કંઈ થઈ જશે તો, કોઈ સામે આવી ગયું તો, આવા સવાલો તેના મનમાં હોય છે. પરંતુ જો તેની સાથે કદમથી કદમ મિલાવી ચાલનાર કોઈ વ્યક્તિ હોય તો તેને ડર નથી લાગતો. તે અંધકારમાંથી અજવાળામાં ક્યારે પહોંચી જાય છે ને ખબર પણ નથી પડતી. વિદ્યાર્થીઓને પણ બસ કદમથી કદમ મિલાવી સાથે ચાલનારા વ્યક્તિની જરૂર છે, અને તે છે માતા પિતા, મિત્રો અને શિક્ષકો. તેમનું યોગ્ય માર્ગદર્શન મળે તો કોઈ પણ પડકારનો સરળતાથી વિદ્યાર્થીઓ સામનો કરી શકે છે. આવા જ કેટલાક વિદ્યાર્થીઓ સાથે મુલાકાત થઈ, જેમણે પોતાની તૈયારીઓમાં કેવી રીતે કોની મદદ મેળવી શકાય તે અંગે વાત કરી.
અમારા સ્કૂલમાં મારા જે સર છે, બધા સરો દ્વારા ગાઈડન્સ આપવામાં જ આવે છે. હમણાં જ અમારા સર હરીસિંહ સર છે, એમને અમારા ગ્રુપમાં એક વોઇસ મેસેજ આપ્યો છે, જેમાં બોર્ડમાં તમે કઈ રીતે તૈયારી સારી કરી શકો, કેવા કેવા માર્ક્સ લાવી શકો, શું સાવચેતી તમારે રાખવી જોઈએ પેપર લખતી વખતે, એ બધી જ ગાઈડનેસ અમને આપવામાં આવી છે એમના દ્વારા.
જે વિષયમાં વીક છે એના માટે કેવા પ્રકારની તૈયારી કરે છે?
જેમાં હું વીક છું એમાં હું પહેલાં તો મારા જે સબ્જેક્ટ ટીચર છે એમને કહું છું કે હું શું કરું જેનાથી હું આમાં માર્ક્સ કવર કરી શકું. એટલે એમણે મને કીધેલું છે કે મેક્સિમમ પેપરની પ્રેક્ટિસો કરવાની, બહારના જે પેપરો આવે, બીજી સ્કૂલના પેપરો આવે એમાં વધારે ધ્યાન આપવાનું, અને જે ગાલાના પેપર છે તેમજ કુમારના પેપર એ બધાની હું વધારે પ્રેક્ટિસ કરું છું.
એમાં તો સૌપ્રથમ અત્યારે તો ગાલા અને શું કહેવાય લિબર્ટીના પેપર છે એ સરે કીધું છે, એટલે એ બધા સોલ્વ કરી દેવાના બધા સબ્જેક્ટના. અને બીજા અત્યારે યુટ્યુબ ઉપર વિડીયો પણ આવે છે બીજા પેપર્સને ગયા વર્ષના ને બધાના, એ બધા સોલ્વ કરવાના, એટલે મોસ્ટ ઓફ એમાંથી એસક્યુ અને ક્વેશ્ચન આન્સર આવી જાય, એટલે એમાંથી મોસ્ટ ઓફ બધું આવી જાય. એટલે મોસ્ટ ઓફ અમે એ તૈયાર કરી દઈએ તો 80% જેવું તો આવી જ જાય એમાંથી, અને બીજું અમારી મહેનત.
કેટલી આશા છે પરિણામને લઈને?
85 up.
એક શિવી પટેલ નામની વિદ્યાર્થી સાથે મુલાકાત થઈ. તેણે તો વિદ્યાર્થીઓને એવી સુંદર ટ્રીક આપી, માનસિક તણાવ વગર અઘરાથી અઘરા વિષયમાં પણ સારા ગુણ મેળવી શકાય, બસ તૈયારીની રીતમાં સુધાર કરવો પડે.
જ્યારે હું ટેન્થમાં આવી ત્યારથી જ તૈયારી કરતી હતી. દરરોજ 2થી 3 કલાક ભણતી હતી. જેમ જેમ બોર્ડના દિવસો નજીક આવતા રહે છે તેમ તેમ હું ભણવાની સાથે સાથે મારી મેન્ટલ હેલ્થ પર પૂરું ધ્યાન રાખું છું. મેન્ટલ હેલ્થ એ સૌથી વધારે ઇમ્પોર્ટન્ટ છે. જો તમે માનસિક રીતે સારી શાંત હશો તો તમે બોર્ડની એક્ઝામ માટે સારી પ્રિપરેશન કરી શકશો. જેમ જેમ દિવસો નજીક આવે છે, જે સબ્જેક્ટમાં હું વીક છું એમાં વધારે પ્રેક્ટિસ કરું છું, સાથે સાથે રિફ્લેક્ટિવ થિંકિંગ રાખું છું. કોઈ પણ ધારો કે કોઈ બી ચેપ્ટર છે કે ચેપ્ટરમાં કોઈ પણ કોઈના બી વિશે ટોપિક છે, ટોપિક વિશે પહેલાં સમજી લેવું ખૂબ જ અગત્યનું છે. તમને જો કોન્સેપ્ટ ક્લિયર હોય તો તમને કોઈપણ પ્રકારના, ધારો કે ફોર્મ્યુલાસ એ આપણને આવડતા હોય, મેથ્સમાં કોઈ બી સમ્સ તમે વારે વારે કરશો તો એવી રીતે નહીં આવડે. તમે જો એનું બેઝિક ક્લિયર હશે ને તો તમને કોઈ પણ મેથ્સ, ગમે તે મેથ્સનો કોઈ બી સમ હશે, તમે સારી રીતે એને સોલ્વ કરી શકશો.
વિદ્યાર્થીઓનો આ હોંસલો, તેમનું ટાઈમ ટેબલ, તેમની તૈયારી કરવાની રીત, તેમના ઘરનું વાતાવરણ, આ બધી બાબતો અન્ય વિદ્યાર્થીઓ અને તેમના માતા પિતા માટે એક સંદેશ છે કે કેવી રીતે તણાવભર્યા માહોલમાં નહીં પરંતુ તણાવ મુક્ત થઈને લક્ષ્ય તરફ આગળ વધવું જોઈએ. કેમેરામેન નરેશ સોલંકી સાથે અપૂર્વ સિસોદિયા, VTV news, Ahmedabad. બોર્ડની પરીક્ષા જે પણ વિદ્યાર્થીઓ આપવાના છે તેમને એ જ કહેવું છે કે આખું જીવન જ એક પરીક્ષા છે અને તમે જો તણાવ અનુભવતા હો તો ના અનુભવતા, કારણ કે આખા જીવનમાં આવી જ પરીક્ષાઓ તમારી સામે આવશે. હસતા હસતા પરીક્ષાઓ પાસ કરવાની છે. આ તો હજી ખાલી શરૂઆત છે. એટલે જે પણ તમને સમસ્યાઓ આવે, જેમ તમે મેથમાં પ્રોબ્લેમ સોલ્વ કરો છો, બસ એવી જ રીતે આ પરીક્ષાને પણ સોલ્વ કરવાની છે મહેનત કરીને.